દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દ્વારા તેના સ્થાપના દિન નિમિત્તે 2 દિવસીય પ્રતિબદ્ધતા સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના વિવિધ ક્ષેત્રના વ્યક્તિઓ અને સંસ્થા કે જે તેઓએ પોતાના ક્ષેત્રમાં વિશિષ્ટ યોગદાન આપ્યું છે, તેમને શેઠ શ્રી ગિરધરલાલ સંસ્કાર એવોર્ડ અપાયા હતા. દાહોદ ખાતે અત્યંત પ્રતિષ્ઠિત અને 100 વર્ષ કરતાં પણ જૂની શૈક્ષણિક સંસ્થા છે કે જેની 30 જેટલી સંસ્થાઓ કેજીથી પીજી સુધી કાર્યરત છે અને 19,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ આ સંસ્થામાં અભ્યાસ કરે છે. તેવી સંસ્થા દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દર વર્ષે 9મી ડિસેમ્બરે તેનો સ્થાપના દિવસ ઉજવે છે. પ્રથમ દિવસે સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર તેમજ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ શેઠ, મંત્રી શ્રી અંજલિબેન પરીખ, પ્રમુખ શ્રી પંકજ શેઠ, ખજાનચી રાજેશ બંસલ વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ એવોર્ડ વિધિ સંપન્ન કરવામાં આવી હતી. એવોર્ડ અર્પણ વિધિ સંસ્થાનમાં કર્મચારીઓ, શહેરીજનો અને આમંત્રિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમ દાહોદ ખાતે આ 2 દિવસીય મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
1949માં સાર્વજનિક ટ્રસ્ટ તરીકે રજીસ્ટર થયેલી આ દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી 75 વર્ષ પૂર્ણ કરે છે અને એની આ ઉજવણી અમૃત પર્વમાં આપણે દાહોદના જે શૈક્ષણિક વિકાસ માટે કાર્ય કરી રહ્યા છે તે સૌ કાર્યકરોનું સન્માન કર્યું અને સુરતથી આવેલા કેશુભાઈ ગોટીનું પણ સન્માન કર્યું અને તેમના પ્રેરણાદાયી પ્રવચનો અને અન્ય કાર્યક્રમો કર્યા. ગઈકાલે આપણે વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કર્યો. દાહોદ નગરના વિકાસ માટે, દાહોદ નગરની સમૃદ્ધિ માટે શિક્ષણ દ્વારા સમૃદ્ધિનો મંત્ર અપનાવેલા આપણા પૂર્વજોએ ખૂબ સુંદર આ સંકુલનું સર્જન કર્યું છે અને એ માટે દાતાઓનો, નગરજનોનો સૌના આપણે આભારી છીએ. સૌ સંચાલક મંડળના સૌ સભ્યો એ માનસ સેવાઓ આપે છે. સૌને આપણે આ તકે સ્મરણ કરીએ અને આશા રાખીએ કે ભવિષ્યમાં પણ આ સંસ્થા વધુને વધુ વિકસિત થશે. ધન્યવાદ.
આપનું નામ?
પંકજ શેઠ, પ્રમુખ, દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી.